ગાઝામાં ફૂડ પેકેટ્સ અને માનવીય સહાયની રાહમાં લાઇનમાં ઊભા રહેલા લોકો પર એર સ્ટ્રાઇક થઈ હતી, જેમાં 70ના મોત થયા હતા અને 280થી વધુને ઈજા પહોંચી હતી. યુદ્ધ શરૂ થયું ત્યારથી અત્યાર સુધીમાં મૃત્યુઆંક 30,000ને પાર પહોંચી ગયો છે. ગાઝામાં રહેતા લોકો ભોજન માટે વલખા મારી રહ્યા છે. તેમને માનવીય સહાય આપવામાં આવી રહી છે. તેના ભાગરૂપે ફૂડ પેકેટ્સ, ભોજન સહિતની સામગ્રી આપવામાં આવી રહી હતી, ત્યારે લોકો લેવા માટે લાઇનમાં ઊભા હતા. બરાબર એ જ દરમિયાન ઇઝરાયેલી સૈન્યએ એર સ્ટ્રાઇક કરી હતી. તો મળતી માહિતી અનુસાર લોકો સહાય મેળવવા ઊભા હતા ત્યારે અચાનક બોમ્બ વર્ષા થઈ હતી. તેના કારણે આખા વિસ્તારમાં દોડભાગ મચી જવા પામી હતી અને અરાજકતા સર્જાઈ હતી. તો આ ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં પહોંચાડવા માટે પૂરતી એમ્બ્યુલન્સ ન હોવાથી ઘણા લોકોએ દમ તોડી દીધો હતો, જ્યારે હોસ્પિટલોમાં પણ ઈજાગ્રસ્તોને જમીન પર સુવડાવીને સારવાર આપવી પડી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.